ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આશા કરું છું બધા મજામાં હશો. તો કાલનો Video આપણે યુટ્યુબ ચેનલ પર આવી ગયો છે, તો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને કમેન્ટ પણ કરજો. તો સવાર સવારમાં આપણે ચા જે હોય, ચા નાસ્તોથી શરૂઆત થાય છે આપણે. તો ચા નાસ્તો આપણે જો તૈયાર છે, ચા અને ટોસ્ટ. કારણ કે આજે જે ઢોસા બનાવવાનો વિચાર છે, ઢોસાને દૂધ અને ચોકોસ, તો ઢોસા બનાવવાનો આજે વિચાર છે, એટલા માટે થોડો સિમ્પલ જ આજે નાસ્તો કરીએ, કેમ કે પછી ઢોસા ખવાય ના, એટલા માટે. ચાલો નાસ્તો કરી લઈએ. તાર શું ખાવાનું?
માર પાસ્તા.
પાસ્તા.
માર પાસ્તા, માર ઢોસા.
માર પાસ્તા, માર ઢોસા.
મિક્સ કરીને ખાઈશ, મિક્સ કરીને ખાઈશ.
હા, મિક્સ કરીને ખવાય ઢોસા ને પાસ્તા?
એ પાસ્તાનો હે ને પાસ્તા.
તો જો ઢોસાને તો બે બે વસ્તુ ખાવું છે, બે બાજુ લાડવા ખાવા છે, એક બાજુ પાસ્તાનો ને એક બાજુ ઢોસાનો. બંને લાડવા ખાશો.
પછી મિક્સ કરશી, પછી ખાશે.
ચાલો ચા નાસ્તો કરી લઈએ ફટોફટ. આની ચપુ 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 ચાલુ જશે, ક્યારે બંધ નહીં થાય
હું તો પાસ્તા ખાઈશ.
નહીં. અહીંયા આજે ઢોસા બને છે, તો ઢોસા બનાવવા માટે જો આપણે બટેકા વઘારવાના છે ઓછા તેલમાં. હજુ ટામેટા ડુંગળી કટિંગ થઈ ગયું છે, દાળ બફાઈ ગઈ છે સરસ મજાની. અને અહીંયા બટેકા વઘારી લઈએ સરસ મજાના, હે ને?
ઓકે.
પછી ઢોસા બનાવશું નવી તવીમાં ઢોસા. તો જો બધું નાખી દીધું છે, હળદર, ધાણા જીરું, ડુંગળી, ટામેટા, મીઠું બધું નાખી દીધું છે. અને એક વસ્તુ નથી નાખી, સૂકું મરચું નથી નાખ્યું. લીલા મરચાં નાખ્યા છે અને આપણે સૂકું મરચું દાળમાં નાખશું એટલા માટે. હવે આ જો બટેકા કરી લીધા છે, તો નાખીને સરસ ફ્રાય કરી લઈએ. અને પછી તપેલામાં સરસ મજાની દાળ વઘારી દઈશું, સંભાર. તો અહીંયા તપેલામાં જો સરસ મજાનો સંભાર. અને આપણે તપેલું જો ઘસી ઘસીને કેવું દેખાય છે, ચકેકાર.
બટાકા મસાલો તૈયાર થઈ ગયો ઢોસા માટે.
આમાં ધાણા નાખવા બાકી છે, નાખશું હમણાં. પહેલાં દાળ વઘારી લઈએ, પછી સંભાર.
સંભાર.
હા, સંભાર મરચાં. જો મેં આવી રીતના દાળ બાફી છે, જો અંદર બધું અંદર નાખીને સંભાર આવી રીતના હું
બધું અંદર નાખી દીધું છે. ડુંગળી, ટામેટા બધું જ.
અંદર નાખી દીધું છે, જેથી અમુક વાત એવું કે અલગ અલગ ટેસ્ટ આવે એના માટે. ક્યારેક આપણે શેકીને પણ નાખતા હોય છે, ક્યારેક જે દાળ બાફીને બાફવા મૂકીએ ત્યારે બધું નાખીએ તો બધા અલગ અલગ ટેસ્ટ આવે એના માટે.
હું આવું કરતી હોઉં છું, કેમ કે નવું નવું શીખવા મળે અને નવા નવા સ્વાદ મળે, હે ને?
હમ.
પછી એક ને એક સ્વાદ થઈ કે હસબન્ડ બધા બોરિંગ થઈ ગયા.
હમ.
અને છોકરાઓને પણ કંઈક અલગ અલગ સ્વાદ જોઈતો હોય છે, કારણ કે એકને એક ખાઈને બોર થયા, કેમ કે આપણે જ એકને એક ખાઈને કેવું બોર થઈ જતા હોય છે. એટલે છોકરાઓને પણ અલગ અલગ સ્વાદ જોઈએ, એના માટે અલગ અલગ કંઈક નવું નવું ટ્રાય કરતું રહેવાનું.
હમ.
તો ગરમ મસાલો થોડો વધારે નાખશું સંભારમાં. બે જાતના ગરમ મસાલા હું નાખું છું. સરસ શેકાવશું દઈશું, સ્વાદ થવા દઈશું સરસ મજાનું. હવે અહીંયા મેં સરસોનું તેલ વાપર્યું છે, એટલા માટે કલર બંનેમાં સેમ હતો. જે બટેકા વઘાર્યા એમાં પણ દાળ સરસ મજાનું શેકાઈ ગયું છે. તો દાળ આપણે નાખી દઈએ અંદર. આ આપણે દાળ સંભાર તૈયાર. બસ થોડી વાર માટે કરવા દઈશું સરસ મજાનું. સિમ્પલ જ બનાવે છે, નકર સંભારમાં સરગવાની શીંગો, બટેકું એ બધું નાખતા હોય છે બધા.
કોળું.
કોળું કોળું પણ નાખવું, કોળું નહીં સારું લાગતું, કારણ કે આમ ચીકણું ચીકણું આમ લાગે મોઢામાં એટલે.
ઓરિજિનલ સાંભાર જ કહેવાય.
હા, એ જ કહેવાય, પણ આપણે ગુજરાતીઓને ના ભાવે.
ઓકે.
તો આપણે જો નાના નાના ઢોસા બનાવશું આજે સરસ મજાના. આવી રીતના મીઠું, થોડુંક મરચું એવું નાખવાનું, કારણ કે મેં બેટરમાં નથી નાખ્યું એટલે. ટામેટા,
ગેસ ફૂલ કર.
સરસ મજાના ઢોસા થવાના છે નવી તવી ઉપર.
હમ.
જો તો આપણે ઢોસા બનાવશું અને બધાને ગરમ ગરમ ખવડાવશું. હવે બીજી બાજુ પલટી દઈએ. જો, સરસ મજાનો ઢોસો બને છે આજે આપણી નવી તવીમાં. મિની ઢોસા, મિની ઢોસા.
ના કરી.
તો જો, આપણે હવે બીજો ઢોસો બનાવીએ છીએ. ત્યારે I think એવું થાય કે એક સારો બને અને બીજો ના સારો બનતો હોય, પણ સરસ બને છે. જુઓ તમે ઢોસો, તેલ નાખશું ને જો સાઈડથી સરસ એકલું એકલું ઉઠે છે, સરસ મજાનું, એટલે મજા આવે. આવી તવી હોય ને તો ઢોસા બનાવવાની મજા આવે. તો આપણે જો બીજો ઢોસો પણ રેડી છે, સરસ મજાનો. અને ખાવા બેસી ગયા છે ડીશો લઈ લઈ. એમને ફટોફટ ગરમ ગરમ આપી દઈએ. જો, ચાલો બનાવશું હવે ઢોસા સરસ મજાના.
તો ઋષુન ચીકુ બે ઢોસા ખાવા બેસી ગયા છે. જો, સાંભાર લઈને, સાંભાર એન્ડ ઢોસો હે ના? अच्छा लगता है तेरे को डोसा? પૂજા અહીંયા ગરમ ગરમ ઢોસા ઉતારે છે. શું કે?
ગરમ ગરમ ઢોસા ખવડાવું છું
<laughs> બીજો ત્રીજો ઢોસો બી તૈયાર છે, એકદમ રેડી, મસ્ત.
બધાને. મોટો બનાવ્યો છે હસબન્ડ માટે. હસબન્ડને પરફેક્ટ વસ્તુ જોઈએ છે નહીં?
ખીરું, એ ડુંગળી.
જમવામાં એમને પરફેક્ટ જોઈએ એટલે પરફેક્ટ બનાવું.
ચલો, આપણો ઢોસો રેડી.
હેલો, તમારો?
અમારો ઢોસો છે.
તમારો.
હવે બીજા બનાવે છે, આપણે ખાઈ લઈએ ગરમ ગરમ, બરાબર?
હા, ગરમ ગરમ ખાઓ, હું બનાવું છું.
બેક ટુ બેક ઢોસા આવી રહ્યા છે. શ્રીકાંત બીજા નંબરનો ઢોસો આવી ગયો છે. આપણા જે આ પદ્ધતિ રુસાને ટુકડા કરી આપવા પડે. સાંભાર મસ્ત બન્યો છે એકદમ ટેસ્ટી. और ये डोसे वाले अन्ना,
ના, જો આપણે ઢોસા મસ્ત બને છે.
अन्ना ઢોસા દિયો.
ઢોસાની તવી મસ્ત છે, તવી, કેમ કે આમ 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 ફરાઈ જાય ને તો બેટર ફેલાઈ જાય મસ્ત.
ઢોસા અન્ના બનાવે છે ઢોસા.
ડોસા પૈસા
જો, ઢોસાની તમે શું કહેવાય, એક લારી ખોલ દો, ઢોસા બનાવીને ખવડાવજો બધાને, બરાબર?
<laughs> ક્યારેક કરશું બી ખરી.
ક્યારેક ઢોસા બનાવશું હે ને?
गरम है।
બધું જ આવડે છે, ઢોસા આવડે, ઇડલી આવડે.
બધું જ આવડે છે, બધું જ, મંચુરિયન મંચુરિયન બધું જ આવડે છે.
ક્યારેક મંચુરિયન બી બનાવશું. શું કે કારીગર છે આપણે.
નવું નવું શીખવું જરૂરી છે. કોઈ શીખીને નથી આવતું, પણ શીખવું જરૂરી છે.
યસ,
મજા આવે છે મને આવું બધું કરવાનું.
હા, ઢોસા
મસાલા મસાલા
ઢોસા.
ડોસા પૈસા,
તો Rushant કે ઢોસા ને પૈસા.
ઢોસા વેચો ને પૈસા કમાવો ને ઢોસા.
મસ્ત મીઠું મીઠું મસાલા બસાલા નાખે છે, ગરમ મસાલો, પછી ડુંગળી,
ડોસા પૈસા, ડોસા પૈસા, ડોસા પૈસા,
હવે મસાલો.
ડોસા પૈસા.
ક્યારેક ગામડે જશું તો પણ આપણે ઢોસાનો પ્રોગ્રામ રાખશું.
ક્યારેક ગામડે બનાવ્યા હતા,
ક્યારેક બનાવ્યા હતા, બધાને બહુ ગમ્યા હતા, બહુ મજા પણ આવી હતી.
બહુ મજા આવી ગઈ.
મારી બહુ મોટી ફેમિલી છે, તો ફેમિલી માટે ક્યારેક બનાવશું, પ્રોગ્રામ રાખશું તો તમને બતાવીશ, ફેમિલી પણ બતાવીશ ને ફેમિલીનો પ્રેમ પણ બતાવીશ.
ઓકે, તને બીજો નંબર આવી ગયો છે, બીજો ઢોસો. લે Rushant, મજા આવે ને તને ઢોસા ખાવાની? અચ્છા લગતા હે ને તેરે કો? Rushant ઢોસા બહુ આવે
नहीं, कंपटीशन है आज।
તો. अच्छा, कंपटीशन है डोसा खाने का।
डोसा खाएगा उसको कोई खेलेगा एक नंबर का, इसका ब्लॉक, इसका ब्लॉक, मेरा ब्लॉक, इसका ब्लॉक, तो ये ब्लॉक देगा हमको सबको, फिर उसको कंपटीशन करना है सबको।
शिखा में हाँ।
फिर
ओके, कौन ज्यादा खाएगा?
मैं बोलूं
મેં दूसरा।
अभी तुम दोनों ने दूसरा दूसरा ले लिया है, मैंने मेरा एक भी खत्म नहीं हुआ अभी, है ना? તો Rushant બીજું આવી ગયું છે, કોમ્પિટિશન થઈ રહ્યું છે અહીંયા, Rushantનું, શિખાનું, મારું, હે ને? પૂજા બનાવે ઢોસા.
આપણે ઢોસા બનાવીએ છીએ.
ઓકે, ફટાફટ.
કોમ્પિટિશન વાળા કોમ્પિટિશન કરે છે, આપણે ઢોસા બનાવીએ.
कंपटीशन।
ઓકે, તમારા માટે રહેશે કે ભાઈ પતી ગયા?
રહેશે ને આપણા માટે.
ઓકે, ચલો ફટાફટ આપણે હવે બીજો નંબર મારો આવશે બીજા ઢોસાનો.
टीम चालू हो जा।
તો ઢોસા બને છે હજી,
ઢોસા બેક ટુ બેક બની રહ્યા છે. અહીંયા પાર્સલ થાય છે એક ચાર ઢોસા, ઝોમેટોનો ઓર્ડર આવ્યો.
કારણ કે ઝોમેટોનો ઓર્ડર નહીં, પિંચુ બીમાર છે તો એને થોડું જમવાનું થોડું ગમતું નથી, મોકલાવીએ તો સારું લાગે.
પિંચુ માટે પાર્સલ થાય છે ઢોસા. આમાં સાંભાર ભરી દીધો છે બાયણીમાં. ઢોસા પિંચુ માટે જશે હવે પાર્સલ, બરાબર ને? ઓકે, ચાલ ફટાફટ બનાવી દે.
પિંચુની તબિયત સારી નથી એટલે કાલે પિંચુ આવ્યું હતું તો તબિયત સારી નથી, એટલે મને એવું થયું કે પિંચુ માટે મોકલાવી, જેથી મોઢામાં થોડું સારું લાગે, ફટોફટ સારું થઈ જાય.
શરદી થઈ ગઈ છે.
તો હવે આપણો વારો આવી ગયો છે ઢોસા ખાવાનું. ચાલો ફટોફટ ખાઈ લઈએ.
ક્યાં ઢોસા લઈને બેઠી?
જે ખવાય.
સાંભાર કેવું છે?
સરસ લાગે. ચાલો, બહુ ભૂખ લાગી છે, 2 વાગી ગયા.
ઢોસા બનાવતા બનાવતા
તો
પાર્સલ ડિલિવરી કરવામાં એવું
કરવું પડે, ખવડાવીને ખુશ રહેવાનું, એ જ જીવનમાં આગળ આવશે.
પિંચુને મજા આવી, ખાધું તું. પણ અંદરનો માવો નહોતું ખાધું, ઉપર ઉપરનું પેપર વેપર ખાધું.
જમી લીધું સરસ. તો અત્યારે બપોરનું સાંજનું જમવાનું રેડી થઈ ગયું છે. બપોરે ઢોસા ખાધા હતા એટલે દિમાગમાં ઢોસા છે હજી, એટલે તો સાંજનું જમવાનું રેડી થઈ ગયું છે. તો બટેકા ડુંગળીનું શાક અને રોટલી બનાવી દીધી છે અને બપોરે સરસ મજાના ઢોસા ખાધા હતા તો બધાને મજા આવી ગઈ. અને મેં કેવા ઢોસા બનાવ્યા હતા એ મને કમેન્ટમાં જરૂર કહેજો. સારા બન્યા હતા કે નહોતા બન્યા એવું કહેજો મને. તો ચાલો ફટોફટ જમી લઈએ. તો સરસ મજાનું જમી લીધું. જમીને હવે શાંતિથી બેઠા છીએ, વાતો કરશું એવું કરશું. તો બસ આજના વ્લોગમાં આટલું જ. અને આપણે આ ઢોસા કેવા હતા એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો અને કેવા બનાવ્યા હતા એ પણ કમેન્ટમાં કહેજો. અને જે ઢોસા લવર હોય એ પણ કમેન્ટ કરી દેજો, જેને ઢોસા ગમતા હોય એ. તો બસ આજના માટે આટલું જ. અને મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો બસ આજના માટે આટલું. મળશું હવે કાલના વિડીયોમાં. તો ત્યાં સુધી બધાને ગુડ નાઇટ અને જય શ્રી કૃષ્ણ.